ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાત આવશે. ગુજરાતમાં હર ઘર તિરંગા યાત્રાની શરૂઆત કરાવશે. 10મી ઓગસ્ટે રાજકોટથી અભિયાનની શરૂઆત કરાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતથી અભિયાનની શરૂઆત કરાવશે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, હર ઘર તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવશે, જ્યારે આગામી સમયમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી થનાર છે, ત્યારે શું વધુ વિગતો તેને લઈને?
10 તારીખથી સમગ્ર દેશભરની અંદર આ હર ઘર તિરંગા યાત્રા જે છે તે શરૂ થવાની છે, જેની શરૂઆત રાજકોટ ખાતેથી કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા કરાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરત ખાતે કાર્યક્રમમાં હાજર રહેશે અને એ જ પ્રકારે લગભગ તમામ મંડળ સ્તર સુધી આ પ્રકારે યાત્રા, પદયાત્રાનું આયોજન છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. સૌથી મોટો કાર્યક્રમ લગભગ 1 લાખ કરતા વધુ લોકોનો કાર્યક્રમ સુરતમાં કરવું એ પ્રકારનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે.
આભાર હિરેન તમામ વિગતો માટે.